તો કઈ રીતની સરકાર દ્વારા સૂચના આપવામાં આવી છે?
અત્યારે અત્યારે ફક્ત આપણે જે સ્લમ એરિયા છે, બરોબર છે, એ લોકોને આપણે કેશ ડોલ્સ આપીએ છીએ, બરોબર છે. ત્રણ દિવસની કેશ ડોલ અત્યારે આપીએ છીએ. પુખ્ત વયની વ્યક્તિ હોય તો એમને હંડ્રેડ રૂપીસ પર ડેના અને બાળકો હોય તો એને સાઠ રૂપિયા પર ડેના. એટલે અત્યારે આપણે આ સ્લમ એરિયાનો અત્યારે સર્વે કરી, આજે માધાપુર સોના ટેકરીનો જે અત્યારે છે એનો અત્યારે આપણે સર્વે કમ્પ્લીટ કર્યો છે, જે કાચા મકાનો છે એનો, અને એ લોકોનો ત્યાં સર્વે કરી ફોર્મ ભરીને આપણે અહીંયા અત્યારે એમનું વિતરણ કરીએ છીએ.
સોના ટેકરી, માધાપુર સોના માધાપુર સોના ટેકરીમાં જે કાચા મકાનો છે એની અંદર સર્વે થઈ ગયું છે અને એ લોકોને પૈસા મળવા મળે છે. વિતરણ ચાલે.
અત્યારે ફક્ત આપણે કેશ ડોલનું વિતરણ કરીએ છીએ.
સાહેબ, સો રૂપિયામાં શું થાય? નાગરિકોનો જ સવાલ છે. એક સો રૂપિયામાં તમે શું આપી રહ્યા છો? એમ કે અમારી મજાક કરી રહ્યા છો, એવો વેધક સવાલો કરી રહ્યા છે.
આપની વાત સાચી છે, પણ અત્યારે જે સરકારની ગાઈડલાઈન છે એ મુજબ અમે અત્યારે કેશ ડોલ આપી રહ્યા છીએ.
સાહેબ, જે નુકસાન થયું છે એના માટે કઈ રીતની તૈયારી છે?
એ હવે સરકારથી આગળ જે પ્રમાણે નિર્ણય લેશે એ પ્રમાણે
એટલે તમે આગળ સાહેબ કહેશો કે નહીં કહો?
ઓકે, આપનું નામ સાહેબ?
જી જી ધર્મેશ પાનેલિયા.
આપનું નામ? ઓકે. હા, શું કહેશો, કેટલી સહાય અત્યારે, કઈ રીતનો સર્વે થયો, કેટલી સહાય આપી રહ્યા છો?
પુખ્ત વયના વ્યક્તિ માટે ત્રણસો રૂપિયા, બાળક માટે એકસો એંસી રૂપિયા.
હા, એકસો વીસ રૂપિયાની કઈ વાત કરી રહ્યા છે પણ
ના ના ના, ત્રણ દિવસના ત્રણસો રૂપિયા આપીએ છીએ અને બાળક માટે એકસો એંસી રૂપિયા ત્રણ દિવસના, સાઠ લેખે.
હા, ઓકે. અને બીજી બીજું જે નુકસાની થઈ છે એના કઈ રીતની ભરપાઈ થવાની છે?
એ ઉપરથી સૂચના આવે એ મુજબ કરીશ.
કેટલા રૂપિયા આપવાના છે? કઈ આવ્યું છે અત્યારે?
એ ખ્યાલ નથી, ઉપર પૂછી લે મામલતદાર ઓફિસમાં.